આજે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે એસ સી એસટી ઓબીસી અને મુસ્લિમ સમાજના લોકોના કેબિન હટાવ્યા છે, પરંતુ તેમને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા સિવાય ગરીબ લોકોને હટાવવાની જે પ્રવૃત્તિ ચાલી રહી છે તેની સામે અરવલ્લી હાથ લારી ગલ્લાની નેજા નીચે બપોરે એક વાગે મીટિંગ મળી હતી અને તેમાં અરવલ્લી હાથ લારી ગલ્લા યુનિયનના પ્રમુખ તરીકે દિયા જાદવની વરણી થઈ હતી અને મંત્રી તરીકે ચંદ્રપાલસિંહની નિમણૂક થઈ હતી. અગિયાર માણસોની કમિટી બની હતી અને અંતે કેવી રીતે લડત લડવી, ગરીબ માણસોને વૈકલ્પિક વ્યવસ્થા કેવી રીતે મળે, હાથ લારી ગલ્લાવાળાને ભવિષ્યમાં રોજીરોટીનો પ્રશ્ન ઊભો ના થાય તે માટે સંગઠિત થઈને અને જેના ગલ્લા હટાવીને ગલ્લા આપ્યા નથી તેવા લોકોને માટે દુકાનો મેળવવા કોર્ટ કચેરી અને જ્યાં પણ મદદ મળે તે જગ્યાએ જવાનું નક્કી કરાયું હતું. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનો નક્કી કરાયું હતું અને અંતમાં ડી આર જાદવે સંબોધન કર્યું હતું અને મંત્રી શ્રી ચંદ્રપાલસિંહે આભાર વિધિ કરી હતી.